પીપોદરા ગામમાં મીનામા ફળિયાથી ઝરી ફળિયાનો માટી મેટલનો રોડ રસ્તો એક પથ્થર કાંકરો મેટલ નાખ્યા વગર 2.5 કિલોમીટરનો રસ્તો સરકારી ચોપડે ટનાટન સરકારને લાખોનો લગાવ્યો ચૂનો. ધાનપુર તાલુકાના પીપોદરા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનાની અંદર વર્ષ 2021, 22, 23ના વર્ષની અંદર મનરેગા યોજના હેઠળ પીપોદરા ગ્રામ પંચાયતમાં માટી મેટલના 22 રસ્તા ઓનલાઈન ઓન પેપર પર લાખો રૂપિયાનો બોગસ કામોના રોડ રસ્તાનો આજે અમારી ન્યૂઝ ચેનલ દ્વારા રોડ રસ્તાના કામોનો ભાંડો ફોડ્યો. પીપોદરા ગામે ગામના મળતિયા અને એજન્સીના માલિકો સરપંચ તલાટીની મિલીભગતથી ગામની અંદર લાખોનો નહીં પરંતુ કરોડો રૂપિયાનો મોટો ભ્રષ્ટાચાર કર્યો. અગાઉ ધાનપુર તાલુકાના દેવગઢ બારિયાની અંદર મનરેગા યોજનાની માટી મેટલ રસ્તાના કામોમાં 71 કરોડનું કૌભાંડ આચર્યું. એ તો ફક્ત દેવગઢ બારિયાના બે ગામ અને ધાનપુર તાલુકાના એક ગામનું. આ તો ખાલી ટ્રેલર. હવે ગામે ગામ મીડિયાની ટીમ પહોંચી છે ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા અને સત્યની સાથે આમ નાગરિકોનું મનરેગા યોજનામાં બારોબાર માટી મેટલના રસ્તા હોય, સીસી રસ્તા હોય, ચેકડેમ હોય, સ્ટોન બંધના કામ હોય, તમામ કામોનું અમારી ટીમ દ્વારા ભ્રષ્ટાચારને ખુલ્લા પાડવાનું કામ કરી રહી છે. ત્યારે જવાબદાર અધિકારીઓ મનરેગા શાખા ધાનપુર, બાંધકામ શાખા ધાનપુરના તત્કાલીન એન્જિનિયર કામ જોયા વગર જ બિલો પાસ કરી ધાનપુર તાલુકામાં કરોડોનો કૌભાંડ આચરવામાં આવી રહ્યો છે. દેવગઢ બારિયા મત વિસ્તારના ધારાસભ્ય, રાજ્યકક્ષાના મંત્રી પુત્ર મનરેગા કૌભાંડમાં સંડોવાયા અને ગામે ગામ પાર્ટનરમાં કામ કરતા સરપંચો, તાલુકા સભ્ય અને ગામના મળતિયાના જુઓ તેઓના મકાન કૌભાંડ કરી કરોડોના બંગલા બનાયા. તેઓની સામે ટેક્સ ઈડી સીબીઆઈ ક્યારે રેડ પાડે? ટૂંક સમયમાં મીડિયાની ટીમ સાથે ભ્રષ્ટાચારીઓને ધાનપુર તાલુકામાં ખુલ્લા પાડવાની દેશની ચોથી જાગીર મીડિયાની તાકાત છે. જુઓ આવતા અહેવાલમાં. પીપોદરા ગુરુગ્રામ પંચાયતમાં લાખો નહીં કરોડોનો ભ્રષ્ટાચાર. જ્યાં જુઓ ત્યાં નલ સે જલ યોજના હોય, જૂથકુવા હોય, સીસી રસ્તા હોય કે પછી સ્મશાન ઘાટનું કામ હોય, માટી મેટલના રસ્તા હોય, તમામ જગ્યાએ મોટા પાયે ભ્રષ્ટાચાર. તમામ કર્મચારીઓની એજન્સીના માલિકોની મંડળી દ્વારા મોટા ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. તેનો મોટા મોટા પાયે અમારી Bauddhik Bharat ન્યૂઝ ચેનલ દ્વારા પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે. તો સરકારી તંત્ર આની કાયદેસરની તપાસ કરવામાં આવશે કે કેમ એ તો હવે આવનાર સમયમાં જોવું રહ્યું.
આ અહીંથી આ ઘાટું ફળ્યું, ઘાટું ફળિયાથી ઠેઠ ગુંદરા ફળિયા રસ્તો જાય આ.
એટલે સરકારી ચોપડે તો પાકો બોલે છે, પણ અહીંયા કેવો?
અહીંયા તો કઈ છે નહીં, તમે જોવો.
હા, એ તો કઈ છે નહીં યાર.
હા, જોવો, ઠેઠ ગુંદરા ફળિયા લાગી, આ એમનો કાચો જ છે. હમણાં તો કાચો રસ્તો એમ હમણાં આપણે કોઈ ખબર નહીં.
આ રસ્તો આ રસ્તો અહીંથી આપણે આ પેલો રસ્તો પણ આવ્યો તે સરપંચના ઘર લગી, પણ એ કશું નહીં, એ એમ તો પડ્યો એમ ના હોય.
એ બી નવો હમણાં ગઈ સાલ બનાવ્યો છે માટી બેઠા.
પણ એને કઈ કરીએ છે આ એ પાકા બોલતેલો.
આ શું ખબર આપણે.
એ જ ને, આમાં કઈ છે.
ડુંગરા ફળિયા લાગે કાચો છે આખો. તમે જોયા એવા છે પણ તમારે જોઈને આયા.
એ ના એક નહીં.
આખો રસ્તો કાચો. આ ગામ પીપોદરા.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.